તો વધુ બાળકો પેદા કરવાવાળા નિવેદનને લઈ લાલજી પટેલની પ્રતિક્રિયા. હું આરપી પટેલની વાતને વખોડતો નથી કહ્યું લાલજી પટેલે. સંગઠિત હોઈશું તો ધાર્યા પરિણામ આવશે તેવું પણ તેમણે કહ્યું. શિક્ષણ વધ્યું પણ સંતાનોની સંખ્યા ઘટી છે. ભણેલા હોય એટલે એક કે બે બાળકોની વિચારધારા હોય છે.
અત્યારે જે જોઈએ છે એ પ્રમાણે, મારા અનુભવ પ્રમાણે કહું છું કે એજ્યુકેટેડ પ્રમાણે આપણે ગમે એટલી અપીલ કરીએ તો એની અસર કોઈ સમાજ ઉપર થાય નહીં, કારણ કે અત્યારે બધી જ દીકરીઓ ભણતી હોય છે અને ભણવાવાળી દીકરીઓ એ પોતે એક અથવા બે બાળક સુધી સીમિત રાખવાની બી વિચારધારા હોય છે, એટલે એ વાતથી કોઈ સહમત થાય જ નહીં એમ. આ ચોક્કસ સાચી વાત છે. એનું કારણ છે, એક જ દીકરીઓ જેવું વિચારે, દીકરા દીકરી બંને એજ્યુકેટ હોય અને એ પોતે એવું વિચારે છે મારું એક જ બાળક આવે એટલે આપણે સ્ટોપ છે, બીજા બાળકોની જરૂર હોતી ન એવું સમજતા હોય છે, બીજા બાળકની કોઈ જરૂર નથી, એક બાળકથી આપણું પરિવાર ચાલે એમ છે. એટલે બધા એજ્યુકેટેડ માણસ હોય એટલે સ્વાભાવિક છે કે લોબા ગાળે મામા કાકા આ બધા રહેવાના નથી, આવનારા પેઢીની અંદર આવું કોઈ હોય નહીં. અને જ્યારે તમારું કોઈ મોટું પારિવારિક ફંક્શન હોય તો એ ટાઈમે આ બધા જે મામા કાકા જોવા નહીં મળવાના. વાત સાચી છે સાહેબ.